નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 12 ઓક્ટોબર 2025ને રવિવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સામાજિક અને રાજકીય ક્ષેત્રમાં તમારી રુચિ વધશે, જેનો લાભ પણ ભવિષ્યમાં પ્રાપ્ત થશે. બિઝનેસ સાથે સંકળાયેલા જાતકો કેટલાક ફેરફારો કરી શકે છે, જેનો ફાયદો મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લગતી સમસ્યા છે તો ભવિષ્યમાં તેનો નકારાત્મક પ્રભાવ જોવા મળી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારા કાર્યને સાવધાનીપૂર્વક કરો, કારણ કે તમારી સામે એક સાથે અનેક સમસ્યાઓ ઊભી થવાની સંભાવના છે. વેપારમાં શત્રુ નુકસાન માટે અવરોધો ઊભા કરી શકે છે. આજે કોઈપણ બિઝનેસ ડીલ અન્યોના પ્રભાવમાં આવીને ના કરો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે તમે જેટલી મહેનત કરશો તેટલો જ લાભ તમને પ્રાપ્ત થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજે બાળકોના વિવાહના પ્રસ્તાવને મંજૂરી મળી શકે છે.
કોઈ વાદ વિવાદમાં જીવનસાથી તમારા પક્ષમાં રહેશે અને સહયોગ આપશે. પ્રેમ સંબંધમાં મધુરતા રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે સામાજિક કાર્યમાં તમારી રુચિ વધશે, તેનું ફળ અવશ્ય મળશે. તમારી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરીને વ્યવસાયમાં કેટલાક નવા કાર્યની શોધ શરૂ કરશો. સાંજનો સમય તમે મિત્રો સાથે હરવા ફરવામાં વિતાવશો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતી અડચણો દૂર થશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમને એવી મૂલ્યવાન વસ્તુ મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને તેનાથી તમારી પ્રસિદ્ધિમાં વધારો થશે. સાંજનો સમય પરિવાર સાથે ચર્ચા વિચારણામાં પસાર થશે. આજે બાળકોનું સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે વિરોધીઓની આલોચનાને નજરઅંદાજ કરો અને તેનાથી બચવાનો પ્રયાસ કરો. સાંજના સમયે કોઈ મહેમાનના આગમનથી ધન ખર્ચ વધી શકે છે. જો કારોબારમાં અગાઉ પૈસા ફસાયેલા હશે તો તે આજે મળી શકે છે. આજે તમે સુખ સુવિધાઓ પર ધન ખર્ચ કરી શકો છો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. સવારે ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટામાં અર્ઘ્ય આપો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહો. જૂની શારીરિક સમસ્યા આજે પરેશાન કરી શકે છે. નોકરિયાત વર્ગને આજે અધિકારીઓ તરફથી પદોન્નતિ મળી શકે છે. સાંજના સમયે ધન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. તમને રાજ્ય અને સમાજ તરફથી વાંછિત સહયોગ પ્રાપ્ત થશે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. દરરોજ અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે સાંજના સમયે કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી મનમાં ઉત્સાહ રહેશે. તમારા દૈનિક ખર્ચ પર નિયંત્રણ રાખો, નહીં તો આર્થિક સ્થિતિ ડગમગી શકે છે. પરિવારમાં આજે કોઈ માંગલિક કાર્યક્રમ પર ચર્ચા થઈ શકે છે, જેમાં વડીલોનો સહકાર મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. કાળા કૂતરાને રોટલી ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે તમારા માટે દિવસ મહેનતભર્યો રહેશે. બિઝનેસના કોઈ કામને લગતી ચિંતા સતાવી શકે છે, જેમાં ભાઈની મદદ લેવી પડશે. પ્રેમ સંબંધમાં આજે તમારા પાર્ટનરની મુલાકાત પરિવાર સાથે કરાવી શકો છો. કોઈ યોજનામાં રોકાણ કરવા માટે દિવસ ઉત્તમ છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગાયોને ગોળ ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે વ્યવસાયમાં નફાથી સંતુષ્ટ રહેશો અને પરિવારની ખર્ચ સંબંધિત ઈચ્છાઓ પૂર્ણ કરવામાં સફળ રહેશો. સાંજનો સમય મિત્રો સાથે પસાર કરી શકો છો, જેમાં તમને કોઈ મહત્વપૂર્ણ જાણકારી મળી શકે છે.
ઘરમાં કોઈ સભ્ય સાથે તણાવ થાય છે તો ધૈર્ય જાળવી રાખો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે ભવિષ્યની યોજનાઓ માટે રોકાણથી લાભ મળશે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે. જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હશે તો તે આજે સમાપ્ત થઈ જશે. માતા પિતાના આશીર્વાદથી તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા અવશ્ય મળશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમે આખો દિવસ કારોબારમાં વ્યસ્ત રહેશો, જેના કારણે સાંજના સમયે થાક, માથાનો દુખાવો પરેશાન કરી શકે છે. જો કે પદોન્નતિના યોગ બની રહ્યા છે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. પ્રેમ સંબંધમાં જીવનસાથી સંબંધિત કોઈ સમસ્યા સતાવી રહી છે તો વાકચાતુર્યથી તેને સમાપ્ત કરવામાં સફળ રહેશો. સાંજના સમયે કોઈ મહેમાનનું ઘરે આગમન થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.